વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ, ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો 2008ના મોડલનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ જોવા મળશે. પાવરફુલ, ટોટલ જવાબદારીવાળું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે ટ્રેક્ટર લઈ અને સીધું ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં લઈ શકો છો. એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો મોટા ટાયર 70% આખા જોવા મળશે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,25,000 માત્ર રાખવામાં આવી છે અને તેમાં પણ રૂબરૂ થોડો ઘણો હજુ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી આ મેસી ટ્રેક્ટરની ખરીદી તમે. ટ્રેલર વેચવાનું છે, જેમાં તમને નવું ટ્રેલર મળી જશે અને શ્રી ખોડલધામ ટ્રેલર ખુદ જયરાજભાઈની પોતાની જ બનાવટનું ટ્રેલર જોવા મળશે, ક્યાંયથી લીધેલું નથી. 90 ફૂટનું ટ્રેલર છે અને સાવ નવું જ છે. 22 ધોકા જોવા મળશે, 6 એમએમની હેવી પ્લેટ તળિયાની, 4 એમએમની સાઈડ પાટિયા, 5 ટનનો હેવી જેક અને ટાયર અને જેકમાં તમને 1.5 વર્ષની ગેરંટી જોવા મળશે. ટાયર જેકે કંપનીના ટાયર જોવા મળશે ઓરિજિનલ. વજનની વાત કરું તો 1400 કિલોનો વજન રહેશે. શ્રી ખોડલધામ ટ્રેલર રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. જયરાજભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, જેથી તમને ખોટો ધક્કો ના થાય, ટોટલ માહિતી મળી રહે. બાકી હું તમને બધી માહિતી આપી જ દઈશ, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
ફૂલ હેવી ટ્રેલર જોવા મળશે. કલર પણ ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે અને વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. 1,40,000માં આ નવું ટ્રેલર તમને મળી જશે, તે પણ ફૂલ હેવી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર રમેશભાઈને વેચવાનું છે. મિની ટ્રેક્ટર છે, કેપ્ટન મિની ટ્રેક્ટર જોઈ શકો છો, 250 DI. મોડલની વાત કરું, 2023ના મોડલનું ટ્રેક્ટર, આઠમો મહિનો, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ખેતીકામમાં માત્ર ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો ક્યાંય પણ કાટ કે સડો નથી, આખું કંપની કલરમાં ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ફૂલ સાચવેલું છે. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરજો અને રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, ખોટો ધક્કો થશે તમારે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે, રજિસ્ટ્રેશન થયેલું ટ્રેક્ટર છે. કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રમેશભાઈને તાત્કાલિક વેચવાનું છે, કિંમતમાં પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને મોટા હરણિયા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 91066વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે સોનાલિકા RX 60, total જવાબદારી સાથે આપવાનું છે. 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે.
મોડેલની વાત કરું તો આ ટ્રેક્ટર 2014ના મોડેલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે તેવું ઓનરનું કહેવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં અને પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેરવાળું ટ્રેક્ટર. રૂબરૂ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેટી પેક આખું એન્જિન, બેટરી સારી, સેલ્ફસ્ટાર્ટ tractor, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. અને ટાયરની વાત કરું, ટાયર 85% જેવા જોવા મળશે. 14ના ટાયર 85% જેવા નવા અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત 2,80,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈશ. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન, મોડલ છે 2016નું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આખું એન્જિન કંપની ફિટિંગ 90% જેવું છે તેવું ઓનરનું કહેવાનું છે અને કંપની કલર ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર તમને સાઇડ ગિયર અને ઓઇલ બ્રેક સાથે ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફસ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ જ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને છત્રી સારા કન્ડિશનમાં, સીટ પણ સારી છે. સાથે અલગથી તમને ટોપલીન મળશે, પાટો અને પેટી, આ બધી વસ્તુ પણ તમને મળી જશે અલગથી. ટાયર મોટા ટાયર રિમોટ છે, નવા 100% નાના ટાયર મીડિયમ કન્ડિશન એટલે કે 40% જેવા નાના ટાયર છે આખા. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટોટલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ઓઇલ બ્રેક 2016, વન ઓનર, કિંમત અંદાજિત 3,40,000. તેમાં પણ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને Facebook page ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ, 87990 અથવા 92271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર. તમે જે સૌરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ 735 એફી, આ ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને. મોડલ છે 1996નું, 1996ના મોડલનું ટ્રેક્ટર. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. એન્જિન સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર નવા છે, નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર અને અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સંજયભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,25,000 રાખી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર અને પિરોજપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈ નામ 9236 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર, દાંતી, રાપ, ટ્રેલર સાથે લોડર પણ છે, તમે જોઈ શકો છો. તો આગળ વિડીયો તમે જોતા રહેજો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, તે 2023ના મોડેલનું છે અને સાતમો મહિનો છે. તમે જોઈ શકો છો, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ઘર ઘરાવ આખું, સાવ ઓછું ફરેલું, ઘરની ખેતીમાં ઉપયોગ કરેલું, માત્ર સાચવેલું ખેડૂત મિત્રનું આ tractor. Engine, gear, hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન સારું છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. રજિસ્ટ્રેશન કરેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જે શ્રીજી ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો લાગેલો જોવા નહીં મળે. હેવી ટ્રેલર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન સારું. આ ટ્રેલર પણ આપવાનું છે. સાથે તમે જે રાપ જોઈ રહ્યા છો, રાપ આપવાની છે અને તમે જે દાંતી જોઈ રહ્યા છો નવિયા, તે આપવાના છે. તેનું કન્ડિશન પણ એકદમ સારું છે, સડો નથી, ન્યૂ કલર છે. અને એક લોડર પણ આપવાનું છે. લોડરના મોડેલની વાત કરું, 2024ના મોડલનું લોડર અને ઓજાર તમામ 2024ના મોડેલના જોવા મળશે. લોડર તમે અલગથી પાછું અટેચ પણ કરી શકો છો અને સાથે પણ વાપરી શકો છો. 24ના મોડેલનું છે, 2024ના મોડેલનું લોડર અને તમામ ઓજાર. લોડર પણ હેવી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ વસ્તુની જવાબદારી અને સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર. કિંમત તમામ વસ્તુની 4 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને નાના પાળિયાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને ઓજાર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળી જશે. 72038વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. મહિન્દ્રા કંપનીની આ બોલેરો પિકઅપ ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. સૌપ્રથમ મોડલની વાત કરું તો 2018ના મોડેલની આ ગાડી છે. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરનું કન્ડિશન સારું, સડો કાટ લાગેલો નથી. હેવી કન્ડિશન, હેવી આખી ગાડી જોવા મળશે. કન્ડિશન એકદમ સારી અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. કિંમત 6,30,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ગાડી લેવા માટે તમારે સ્થળની વાત કરું તો પોરબંદર જવાનું રહેશે. પ્રોપર તમને પોરબંદર ગાડી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 98794વાળા નંબર પર કોલ કરી બોલેરો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.